અમે આજે કેજરીવાલ સાહેબને અને માન ભાગવતને PACL રોકાણકારો વતી રજૂઆત કરવા આવ્યા છે કે જે અમારી કંપની 2014માં બંધ કરી હતી સરકારે, જેનો 2016ની અંદર સુપ્રીમ કોર્ટની અંદર જજમેન્ટ આવી ગયો અને આજ દિન સુધી સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના રોકાણકારોને પૈસા પરત નથી મળ્યા. પૈસા પરત નથી મળ્યા એ રજૂઆત કરવા અમે અહીંયા આવ્યા છે કે જે સુપ્રીમ કોર્ટની અંદર જજમેન્ટ આવી ગયો અને માનનીય જે સીતારમણ ફાઇનાન્સ મિનિસ્ટર એવું કહે છે કે તમે ડોક્યુમેન્ટ લાવો, અમે પૈસા આપીશું. પણ અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ 2016 સુધી ઓફિસો ચાલુ રહી, તો અહીંયા સાબરકાંઠા હિંમતનગર બ્રાન્ચની અંદર જે સિવિલ સર્કલની સામે છે તેની અંદર અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમે જમા કરાઈ ચૂક્યા છે, તો હવે અમે નવા ડોક્યુમેન્ટ કેવી રીતે લાવીએ? અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના જે 5 લાખ રોકાણકારો છે તેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ હિંમતનગર સિવિલ સર્કલની સામે બ્રાન્ચ છે તેની અંદર જમા કરી દીધેલા છે. ફાઇનાન્સ મિનિસ્ટર સીતારમણનું કહેવું છે કે તમે ડોક્યુમેન્ટ લાવો, અમે પૈસા આપવા તૈયાર છે. તો અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો અહીંયા છે કે જેની વેલ્યુએશન જે રોકાણકારો છે કેવા છે, ગામડાના છે, ખેડૂતો છે, લારીવાળા છે, રિક્ષાવાળા છે, તો એવા જે રોકાણકારો છે એના ડોક્યુમેન્ટ હિંમતનગર બ્રાન્ચમાં જમા થઈ ગયા છે, તો એ ડોક્યુમેન્ટ લાવવાના ક્યાંથી? અંદાજે 300 કરોડ રૂપિયા જેવી રકમ હશે.